નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, આઠ પોલવાળા સિમ્પ્લેક્સ લેપ વાઉન્ડ ડીસી જનરેટરમાં પેરેલલ પાથની સંખ્યા કેટલી હશે? એ બે, બી ચાર, સી છ કે પછી ડી આઠ? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી આઠ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એક ડીસી શન્ટ જનરેટર બસો પચાસ વોલ્ટના વીજ દબાણે પંદર એમ્પિયરનું કરંટ લાઇનને સપ્લાય કરે છે. જો લોડ કરંટ અચાનક જ ઓપન થાય તો જનરેટરના ટર્મિનલ વોલ્ટેજ એ વધશે, બી ઘટશે, સી અચળ રહે છે કે પછી ડી શૂન્ય થશે? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ વધશે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી શન્ટ જનરેટરની નેમ પ્લેટમાં રેટેડ વોલ્ટેજ બસો પચાસ વોલ્ટ અને રેટેડ કરંટ પંદર એમ્પિયર દર્શાવેલ છે, તો તેમાં આઉટપુટ કેટલા હશે? એ ત્રણ પોઈન્ટ પાંચ કિલોવોટ, બી ત્રણ પોઈન્ટ પંચોતેર કિલોવોટ, સી બે પોઈન્ટ પાંચ કિલોવોટ કે પછી ચાર પોઈન્ટ ઝીરો કિલોવોટ? તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી ત્રણ પોઈન્ટ પંચોતેર કિલોવોટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા કારણોસર ડીસી જનરેટરનું રેસિડ્યુઅલ મેગ્નેટિઝમ નાશ પામે છે? એ મશીનનું ઓવરહીટિંગ કે શોર્ટ સર્કિટના કારણે, બી મશીનને લાંબો સમય આઇડલ કન્ડિશનમાં રાખવાથી, સી લાંબો સમય સુધી ઉલટી દિશામાં ફેરવવાથી કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું જનરેટર રેસિડ્યુઅલ મેગ્નેટિઝમની ગેરહાજરીમાં વોલ્ટેજ બિલ્ડઅપ કરે છે? A series generator, B shunt generator, C compound generator કે પછી ડી સેપરેટલી એક્સાઇટેડ જનરેટર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી સેપરેટલી એક્સાઇટેડ જનરેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા મશીનમાં રેસિડ્યુઅલ મેગ્નેટિઝમ જરૂરી છે? A D C shunt generator, B separately excited generator, C D C motor કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ડીસી શન્ટ જનરેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી જનરેટરના ફિલ્ડ વાઇન્ડિંગનું રેઝિસ્ટન્સ ક્રિટિકલ રેઝિસ્ટન્સ કરતાં વધારે હશે તો આ જનરેટર નો લોડ પર કેટલા વોલ્ટેજ ઉત્પન્ન કરશે? એ રેટેડ વોલ્ટેજ કરતાં વધારે, બી રેટેડ વોલ્ટેજ કરતાં ઓછા, સી રેટેડ વોલ્ટેજ કે પછી ડી શૂન્ય વોલ્ટેજ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી શૂન્ય વોલ્ટેજ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિરીઝ જનરેટર માટે નીચેના પૈકી શું સાચું છે? એ તેનું series field winding shunt generation shunt field વાઇન્ડિંગની સરખામણીમાં જાડા તારનું બનેલું હોય છે. બી તેનું series field winding shunt generation shunt field વાઇન્ડિંગની સરખામણીમાં ઓછા આંટાનું બનેલું હોય છે. સી તેના સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગનું રેઝિસ્ટન્સ શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગ કરતાં ઘણો ઓછો હોય છે. ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા જનરેટરમાં લોડમાં જેમ જેમ વધારો કરવામાં આવે તેમ તેના ટર્મિનલ વોલ્ટેજમાં અમુક મર્યાદા સુધી વધારો થાય છે? A series generator, B compound generator, C shunt generator કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સિરીઝ જનરેટર. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.